આડેસર ચેકપોસ્ટ ખાતેથી ટ્રકમાં ભરેલ મગફળીના કોથળાઓની આડમાં લવાતો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહી જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલી હોય છે. અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ, ભચાઉનાઓના માર્ગદર્શન મુજબ આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાડા તથા આડેસર પોલીસ સ્ટાફના માણસો આડેસર પોલીસ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર જેમ વાડાનાઓને બાતમી મળી હતી કે એક ટાટા કંપનીનું truck registration number G J zero આઠ એયુ ચોસઠ આડત્રીસ વાળાના પાછળના ઠાઠામાં મગફળી ભરેલ કંતાનના કોથળાઓની આડમાં ઇંગ્લિશ દારૂની પેટીઓ ભરેલી છે અને હાલે આ ટ્રક સાંતલપુરથી આડેસર તરફ આવી રહી છે. તેવી બાતમી આધારે આડેસર ચેકપોસ્ટ પરથી નંબરવાળા ટ્રકવાળી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી એક ઇસમને પકડી પાડી તેમના વિરુદ્ધ આડેસર પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ તળે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે જાનુખાન અલીખાન, જાતે મથુજા મહેર પઠાણ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે હાજર ન મળી આવેલા આરોપી સુનિલ ચૌધરી, ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી મોકલનાર અને ઇંગ્લિશ દારૂ મંગાવનાર, આ બંને આરોપી હાજર મળી આવ્યા નથી. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ Kingfisher super strong premium beer પાંચસો એમએલના ટીન સાતસો અડસઠ બોટલ, જેની કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર નવસો સાઠ, કન્ટ્રી ક્લબ ડિલક્સ વિસ્કી સાતસો પચાસ એમએલની બોટલો બસો ચાલીસ, જેની કિંમત રૂપિયા બે લાખ ચોસઠ હજાર, વ્હાઇટલેસ વોડકા ઓરેન્જ ફ્લેવર સાતસો પચાસ એમએલની બોટલો પાંચસો અઠ્યાસી, જેની કિંમત રૂપિયા છ લાખ છેતાલીસ હજાર આઠસો, Green Label export special whisky સાતસો પચાસ એમએલની બોટલો સાતસો પાંસઠ, જેની કિંમત રૂપિયા આઠ લાખ એકત્રીસ હજાર છસો, તેમજ મગફળી ભરેલ કંતાનના કોથળા નંગ બસો બત્રીસ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એંસી હજાર, truck registration number G J zero આઠ એયુ ચોસઠ આડત્રીસ, જેની કિંમત રૂપિયા પંદર લાખ, મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડા રૂપિયા ત્રીસ, તેમજ R C book, driving licence, PAN card તથા એક ડેબિટ કાર્ડ, આમ કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ લાખ છન્નું હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાડા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શિરીષભાઈ ઈશ્વરભાઈ તથા વિજયસિંહ સહદેવસિંહ તથા અણદાભાઈ જેઠુભાઈ, સંજયભાઈ અણદાભાઈ તથા ગાંડાભાઈ અણદાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ ગણપતસિંહ તથા જીવાભાઈ કરશનભાઈ તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ જયંતિભાઈ જીવાભાઈ, જીઆરડીસીના સભ્ય હારૂન ફકીર મામદ તેમજ ભીખાગર મોહનગર તથા નવીનભાઈ બેચરાભાઈ તથા ભરતભાઈ ખીમાભાઈ, હરીશભાઈ બાબુભાઈ તથા ભરતભાઈ છગનભાઈ નાઓ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.